ભુરિયા ભુરિયા, આ ગેમ તો દીકરા તને જીતવા નથી જ દેવો.
હા બટા, હારું.
હમ.
હું હું શું કરે, તારે ગરજ ખૂટી રહી એટલે બોલતો નથી. હા હા દીકરા, તારા બાપા પાસે આવજે, ખબર પડે. પૈસાની જરૂર હોય ને તો બાપા બાપા કરતો આવતો તો ખબર છે ને. હવે ઉકારા કર્યા રાખ, આ ફળિયામાં કોઈ દી પગ ન મૂકો.
હા હા, આ ભીમલો ટકારો એનો આવ્યો, નકર મારા બાપાને ઈ સમજાવે કે મારે મૂંગી રહેવાની શરત છે.
વાહ ભાઈ વાહ, આ ડોહલી હારે શરત બાંધી બાંધી અને મારું ગીરવે પડેલું ઘર મેં છૂટું કરાવી લીધું. આદિ લગન છે ને હું ભાડે રહેતો તો, પણ હવે તો આના નરિયા ઉતરશે અને ભરાશે ધાબુ અને પછી થશે આમાં પ્લાસ્ટર. લાદી હોતી છોડીશ, પણ ડોહલી તને શરતમાં તો નહીં જ જીતવા દઉં. પણ મજુ ખેલ આ ડોહલીને મારે બોલાવો કેવી રીતે? હા ડોહલી, તું બોલી તો જાશે જ.
કાંકમાં કાકા હારું હારું નો દીકરો ક્યાં થાય? તારા શેઠ ને તને હવા સડી જાય છે. એ મારા દીકરા બોલતા નથી, મારા ઝપેટે સીધા ને ખબર પડશે.
હુંડા તારા બાપાને તે બોલાયો નહીં, તારો બાપો મોઢું સુડાવીને જાતો હતો. એ તારા મૂંગું રહેવાની શરત હતી એમ? એ તારો બાપો એમ સમજ્યો કે આ છોકરો બોલાવતો નથી. એ આની શરતે તો પથારી ફેરવી.
મારી બેટી કપાઈ જેલી તો છે, પણ આ ડોહલી જોશે ને એટલે બી જશે. હાવ બીકણી નો છે. ડોહલી, આવું છું તને બોલાવા.
બોલ, એક વાત કહું, એ ભૂરિયા હારે શરત રહેવા દે, એ તને ન જીતવા દે, તારું બધું યુઝ આશી.
હમ
એ ફૂંફાડા મારીશ તાથી કાંઈ નહીં થાય અને હેઠીનો બેસ.
આ ટકારાને ખબર છે કેટલા હારી ગયો? ઈ પાસા લેવા જ છે ગમે એમ કરીને.
શું છે ડોલી? એ કૂતરાને ખાઈ એવું કાંઈ નથી, એ વધવા નથી દીધું ત્યાં મેં. સોર સોર
માલ ક્યાં છે?
મને નથી ખબર, હું તો નોકર છું.
હસુ બોલસ?
હા
બેહી જા અહીંયા દફારી. જો કાંઈ હલતો નહીં, નકર છૂટી ઘા કરી અને હોહરી કાઢી મૂકીશ.
મારો દીકરો આ તો બોલ્યો ને સાયલો ને ભાગી કેમ ગયો? આ સોર તો હજી ઘરમાં હે.
હમ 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 રૂપિયા ડોહા ક્યાં હેંગર્યા છે? આખું ઘર ફફર્યું, ક્યાંય નથી ચડતા. હં, તૈયારનો દીકરો છો કા? ઈમ કરીશ તોય જાવા તો નહીં જ દઉં. પૈસા નથી કા? તો કામ કરવા તો ઘીરે માણા રાખે. મારો દીકરો મૂંગાનું નાટક કરે કા? એટલે પટારો ક્યાં મૂક્યો છે એ કઈ કેવું તો પડે નહીં કા? એવું શું સમજાય? હું આ ઈ હે? એ રોટલા નથી ખાવા હો. રોટલા જ્યાં ખાધા ને ત્યાં કોઈ દી હાથ નથી નાખ્યો. એમ દીકરા તું નહીં માન, મારે તને ચૌદમું રતન દેખાડવું પડશે. રે રે બોલ કા દીકરા થઈ ગયો ને બોલતો?
બોલવાના દીકરા ક્યાં થાવ? મેં ઓલા ભૂરિયા રે મૂંગું રહેવાના શરત બાંધ્યા હતા એટલે મૂંગો હતો.
આ ભલે મૂંગો હતો, પૈસા ક્યાં મૂક્યા કે?
પૈસા જ નથી હતા એટલા એની હારે શરતમાં હું હારી ગયો છું.
ઓહોહોહો, તે મારો દી બગાડ્યો આજ. તો વેલા કહી દેવાય ને પૈસા નથી એમ.
તે એ જ કહેતો હતો કે નીપજી નથી આવી. મારો દીકરો ઓલો ભીમલો ટકારો ખરા ટાણે ભાગી ગયો. જો આને સમજાવી દે તો આ મને આટલો મારે તો નહીં.
મારું બેટું આ ડોહલીનું શું થયું હશે? મારા દીકરી આવડી સરી કાઢી. ડોહલી સોર ગયો ગયો.
સોરના દીકરા તું ક્યાં ભાગી ગયો તો?
એ હું તો સરપંચને કહેવા ગયો તો, એના આગળ આવડી સરી હતી, ખબર છે ને?
કા કીધું સરપંચને?
ના, એ ગીરો જ નતો.
એ ઘરનો દીકરો ક્યાં થાસ? એ તને અહીંયા ભી પડી ને એટલે તું ભાગી ગયો. જો તું અહીંયા હોત ને તો ઓલા સોરને નો સમજાવે કે મારા શેઠને રહીને મૂંગી શરત છે એટલે નથી બોલતા.
એ ટકરા ટકરા, તારા લીધે તો હું શરત હારી ગયો.
એ ડોલી, પાછો મૂંગો થઈ જાય ને. ભૂરિયાને ક્યાં ખબર છે કે તું બોલી ગયો તો?
વાહ ભીમલા વાહ, ઈ વાત તારી હાચી હો.
ડોહલી, શરત હારી ગયો પાછી. જા, પૈસા લેતો આય, પૈસા લેતો આય.
ભુરિયા, પાંચ દી ખમી જાને, હવે હમણાં નીપજ આવે એમ હે.
એ શરતમાં બાકી નો હાલે, વેત નો હોય ને તો નો શરતું બંધાય.
એ હારે દેકરા કરીમાં હમણે મારા બાપા પાસે જઈને લઈ આવું.
હા તે લઈ આય, લઈ આય.
માણા નથી કેતા કે દીકરા હારા હોય તો હારા, નકર ઘરમાંથી કાઢે બારા.
બાપા.
કાંઈ બોલતી નો નહીં, ઘર બેરી નો ન કર બાપાના દીકરા.